હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. Welcome back to my YouTube channel Vraj Cook. તો ફ્રેન્ડ્સ, વ્રજ કુક ચેનલમાં આજે આપણે જોશું કે 30 મિનિટમાં જ, તમને થંબનેલ જોતાં તો ખબર પડી જ ગઈ હશે કે 30 મિનિટ, અડધી કલાકમાં જ આપણે ઇન્સ્ટન્ટ આઈસ્ક્રીમ બનાવી શકીએ છીએ ફ્રેન્ડ્સ. તો ચલો આજની રેસીપી સ્ટાર્ટ કરીએ. રેસીપી સારી લાગે તો વિડીયોને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ફ્રેન્ડ્સ, એના માટે છે ને મેં અહીંયા અડધો લીટર છે ને દૂધ લઈ લીધું છે અને અડધો લીટર છે ને આવી રીતના મેં ગાયનું દૂધ જ લીધું છે. તો હવે એને આપણે ગેસ સ્ટાર્ટ કરીને થોડું દૂધ છે ને હું અલગ લઈ લઈશ. એક મોટો ચમચો અલગ લઈ લઈશું. એટલે આ જે મારે મીડિયમ છે એટલે આ 3 ચમચા થયું છે, તો એ અલગ લઈ લીધું છે. હવે ગેસ સ્ટાર્ટ કરીને આપણે ગેસ ઉપર રાખી દઈશું. અને મેં અહીંયા જાડા તળિયાવાળી જ તપેલી લીધી છે. તો અહીંયા ફ્રેન્ડ્સ, મેં 3 મોટી ચમચી મિલ્ક પાવડર લઈ લીધો છે, એ આમાં એડ કરી દઈશું અને ગાંઠા ન રહે એ રીતના સરસ રીતે મિક્સ કરી દઈશું. આમાં કોર્નફ્લોર કે બીજું કશું જ આમાં એડ કરવાની નથી, ખાલી ઓનલી ફોર મિલ્ક પાવડર જ. તો ફ્રેન્ડ્સ, આપણું દૂધ ગરમ થઈ ગયું છે, એમાં આપણે જે મિલ્ક પાવડર રાખેલો હતો એ આપણે એડ કરી દઈશું. અને આપણે અહીંયા 1 કપ હું ખાંડ લઉં છું. આપણે ચીકુનું બનાવીએ છીએ એટલે ચીકુનું સ્વીટનેસ કેવી છે એના ઉપર ડિપેન્ડ છે, તમે પ્લસ માઇનસ ખાંડને તમારી રીતના તમે કરી શકો છો. હવે આપણે એને ખૂબ ઉકાળી લેશું. ખૂબ એટલે કે બહુ ઝાઝી વાર નહીં, હાફ થઈ જાય, એકદમ ઘટ થઈ જાય ત્યાં સુધી જ આને ઉકાળી. ઘટ થઈ ગયું છે અને વધારે કંઈ ઘટ કરવાની જરૂર નથી. હવે આને આપણે ગેસ ઓફ કરીને રો ટેમ્પરેચર પર આવવા દેશું. જો ફ્રેન્ડ્સ, તો એકદમ રો ટેમ્પરેચર પર આવી ગયું છે. હવે આને આપણે ફ્રીઝમાં મૂકવાનું છે, ફ્રીઝરમાં નથી મૂકવાનું. જો આ રીતની એની થિકનેસ છે. અને હવે આને ફ્રીઝરમાં નહીં, ફ્રીઝમાં મૂકવાનું છે. તો આને ઠંડુ થવા માટે મૂકી દઈશું. તો અહીંયા મેં છે ને ચીકુના પીસીસ કરી લીધા છે. હવે આપણે આવી રીતે બ્લેન્ડિંગ જાર લઈ લઈશું અને એમાં થોડા પીસીસ આપણે એડ કરવાના છે, થોડા આપણે રાખીશું. અને થોડું એવું છે ને ખાલી આપણો ક્રશ થઈ જાય ને એટલું જ આપણે છે ને એકદમ ઠંડુ છે ને દૂધ લેવાનું છે, નોર્મલ નથી લેવાનું, એકદમ ઠંડુ દૂધ લેવાનું છે. ને હવે સરસ રીતે એને બ્લેન્ડ કરી લેશું આપણે. તો જો આ રીતના એની છે ને પ્યુરી કરી લેવાની છે. આપણે જે ચીકુ શેક કરતા હોય છે ને એમાં જે પ્યુરી કરીએ ને એ રીતના જરૂરી, પણ આમાં ખાંડને એવું કંઈ એડ કરવાની જરૂર નથી. પણ જો ચીકુ તમારા બહુ પહેલાં હોય છે, સ્વીટનેસ ન હોય, મારા ચીકુ સ્વીટનેસ છે, ગળ્યા છે, એટલા માટે જો તમારા મોળા હોય ને તો તમારે થોડી ખાંડ એડ કરવી હોય ને તો કરવાની છે. હવે આપણે આગળની પ્રોસેસ જોઈએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં કોઠી લઈ લીધી છે અને એમાં આ કોઠી છે ને મેં 7થી 8 કલાક માટે છે ને મેં ફ્રીઝમાં સેટ થવા માટે રાખી દીધી હતી.
આવી રીતના એને રાખી દઈશું આવી રીતે. આમાં જ આપણે પ્યુરી એડ કરી દેવાની. અને મિક્સ કરીને અને આ જે આપણે કટકા પીસીસ એડ કરેલા છે ને એ પણ એડ કરી દેવાના. જે પીસીસનો ક્રંચ આવશે ને બહુ સરસ ટેસ્ટી લાગશે. અને હવે આમાં જે આ વચ્ચે આવી રીતના જે આપેલું છે ને ત્યાંથી આપણે એડ કરતું જવાનું. અને જો અહીંયા 5:05 આપણે મશીન છે સ્ટાર્ટ કરી દીધું છે. હવે 5:30 ને માથે 5 થશે ને કે ઉપર 10 થશે ને તો 30 મિનિટમાં આપણું આઈસ્ક્રીમ રેડી થઈ જશે. પણ બંને વસ્તુ એકદમ છે ને ચિલ્ડ હોવી જોઈએ, એકદમ ઠંડી હોવી જોઈએ. તો ચલો આઈસ્ક્રીમ બની જાય પછી મળીએ. તો જો ફ્રેન્ડ્સ, આઈસ્ક્રીમ થોડું થોડું બનવા લાગ્યું છે, ઘટ થતું તમને દેખાતું હશે. જો આપણું આઈસ્ક્રીમ પણ એકદમ મસ્ત રેડી થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે આને આપણે અડધી કલાક માટે ફ્રીજમાં સેટ થવા માટે રાખીશું, એટલે કે એકદમ સરસ એ થીક થઈ જાય એટલા માટે. તો જો ફ્રેન્ડ્સ, આવી રીતે છે ને ઢાંકીને એને અડધી કલાક માટે સેટ થવા માટે રાખી દેવાનું કે જેથી એની થિકનેસ હોય એ મેન્ટેન થઈ જાય.
તો જો ફ્રેન્ડ્સ, આપણું આઈસ્ક્રીમ રેડી થઈ ગયું છે અને આને છે ને મેં અડધી કલાક માટે ફરી ફ્રીજમાં સેટ થવા માટે મૂકી દીધું હતું, કારણ કે ગરમી બહુ છે એટલે થોડું એવું પેલું લાગે છે એટલા માટે. તો અડધી કલાકમાં એકદમ સરસ આપણું આઈસ્ક્રીમ થઈ ગયું છે. હું તમને બતાવું તો જો એકદમ સરસ સોફ્ટ થયું છે, તમે જોઈ શકો છો, છે ને. તો હવે આને આપણે સર્વિંગ બાઉલમાં લઈ લેશું. તો ફ્રેન્ડ્સ, આપણું ચીકુનું આઈસ્ક્રીમ બનીને રેડી થઈ ગયું છે અને ખાલી અડધી કલાકમાં જ બની જાય છે ફ્રેન્ડ્સ. તો છે ને, અને આમાં કોઈ પણ પાવડર નાખ્યા વિના ઓનલી ફોર ખાલી મિલ્ક પાવડર જ એડ કરવાનો છે, બીજું કશું જ નથી. તો પણ એકદમ સરસ એનું સ્ટ્રક્ચર તમે જોઈ શકો છો. તો છે ને ફ્રેન્ડ્સ, અને આ કોઠી તમને છે ને ઓનલાઈન મળી જશે ફ્રેન્ડ્સ. તો I hope કે આજનો વિડીયો તમને પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.